નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ રિઝલ્ટ એ જાહેર કરવામાં આવ્યું છે. આ તારીખે આવશે ફાઇનલ રિઝલ્ટ, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન ન થયા હોય તો અવશ્ય તે મિત્રો જોઈન થઈ જાય, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમને કઈ ધોરણ 10 અને ધોરણ 12ના લેટેસ્ટ અપડેટ આવી રહી છે કે ધોરણ 10 અને ધોરણ 12 રિઝલ્ટ એપ્રિલ અંતમાં આજે પેપર ચકાસણી કામગીરી પૂર્ણ. ચૂંટણીના કારણે 20 દિવસમાં બોર્ડ પરીક્ષા પરિણામ જાહેર કરાશે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12 પરીક્ષા પૂર્ણ થઈ છે. અને મિત્રો, કઈ તારીખે આવશે લાસ્ટમાં કહે છે, વિડીયો સુધી બનાવી દેજો. ત્યારે પેપર ચકાસણી કામગીરી પણ ઝડપથી શરૂ કરવામાં આવી હતી, જે કામગીરી આજે પૂર્ણ થશે. પેપર ચકાસણી કામગીરી પૂર્ણ થતાં હવે પરિણામ તૈયાર કરવામાં કામગીરી શરૂ કરાશે. એપ્રિલ સુધીમાં તમામ પરિણામ જાહેર કરવામાં આવે તેવી મહત્વનું છે કે લોકસભા ચૂંટણી પહેલાં પરિણામ સામાન્ય કરતાં એક મહિના જેટલો સમય વહેલા જાહેર કરવામાં આવશે. લોકસભા ચૂંટણીના પરિણામ વહેલું જાહેર કરવામાં આવશે. શિક્ષકો પરિણામ કામગીરી મુક્ત થયા બાદ લોકસભા ચૂંટણી કારણે પરિણામ વહેલું જાહેર કરવામાં આવશે અને ચૂંટણી કામગીરી સોંપવામાં આવશે. પરિણામ જાહેર થતાં જ 15 લાખ વિદ્યાર્થી આટલો અંત આવશે અને આજે સમગ્ર રાજ્યભર પેપર ચકાસણી કામગીરી પૂર્ણ થશે અને 11 માર્ચથી ગુજરાત બોર્ડ ધોરણ 10 અને 12ના પરીક્ષાની થઈ હતી. આ પરીક્ષા માર્ચ મહિનામાં સુધી ચાલી હતી. પરીક્ષા સાથે શિક્ષકો મધ્યસ્થ મૂલ્યાંકન માટે ઓર્ડર આવ્યા હતા. ત્યારબાદ મિત્રો, આજના દિવસ સમગ્ર રાજ્યભરમાં પેપર ચકાસણી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને બોર્ડ દ્વારા પરિણામ તૈયારી કરવાની શરૂ થઈ ગઈ છે અને આગળની અભ્યાસ માટે પ્રક્રિયા પણ ઝડપથી થશે. મહત્વનું છે કે અત્યાર સુધી ગુજરાત બોર્ડના પરિણામ મે મહિનામાં અંત સુધી અથવા જૂન મહિનાની શરૂઆતમાં જાહેર કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે ચૂંટણીને કારણે પરિણામ એક મહિના જેટલો સમય વહેલા જાહેર કરવામાં આવે તેવી તબક્કાવાર ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ બાબત તબક્કાવાર વહેલા જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓના આગળનો અભ્યાસ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ વર્ષ ચૂંટણી હોવાથી પરિણામ વહેલું જાહેર કરવામાં આવશે. આ અંગે બોર્ડના અધિકારી જાણવા અનુસાર આ વર્ષે ચૂંટણી હોવાના પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે અને આજે પેપર ચકાસણી કામ પૂર્ણ થઈ ગયા છે. દ્વારા આગળની પ્રક્રિયા ઝડપથી પરિણામ તૈયાર કરે, એપ્રિલ સુધી પરિણામ આવે તેવું લાગી રહી છે. અને મિત્રો, 2019માં ક્યારે આવ્યું હતું? 2019માં 28 મે આવ્યું હતું. ધોરણ 12નું 31 મે, 2020માં ધોરણ 12 અને ધોરણ 12 સામાન્ય પરિણામ 9 જૂન 16 જૂને આવ્યું હતું. આ મિત્રો, આના પરથી લાગી રહ્યું છે તમે આ વખતે મહિને એટલે 27 એપ્રિલ 30 એપ્રિલ છે તમે રિઝલ્ટ આવે તે શક્યતાઓ લાગી રહી છે. Thank you very much.